હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં જ હશો. તો ફરી પાછું સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. અને અત્યારે વાગી ગયા છે સાંજના 6 અને પાછો એક નવો વીડિયો લઈને આવી ગયો છું તમારી સામે. અને આજ કાંઈ કામ હતું નહીં, ઝીણો ઝીણો વરસાદ આવે છે એટલે વિચાર કર્યો કે આજે એક વીડિયો બનાવી નાખું. પણ વીડિયો બનાવવો શેના ઉપર, એટલે આજ નક્કી કર્યું કે હું તમને મારું ઘર બતાવી દઉં, મારી વાડી બતાવી દઉં. તો જો આ મારું ઘર છે, આની માથે સ્લેબ ભરવાનો છે, પણ તમે બધા સાથ અને સહકાર આપો એટલે આપણે યુટ્યુબના પૈસાથી મકાન બનાવવાનું છે. અને જો અમારા મકાન ઉપર બિલાડી બેન ઉંદરડા પકડવા ચડી ગઈ છે. અને આ એક અમારે છે નાની એવી ભેંસ, અંગ્રેજીમાં બોલે તો બફેલો. અને આ અમારી એક છે ગાય. હાલે આ ગંગા, હાલ હાલ અહીં હાલ. તો અમારે જો આ ગાય છે, હાલ અહીં હાલ, હાલે હાલે. આવશે ની રિહાઈ ગઈ છે. હાલ તો હું જો જાઉં, હાલ હાલ. જો અમારે છે ને, આ અમારે રિહાઈ બહુ જાય પછી એને ઘડીક તમે ખંજવાળો નહીં ને એટલે રિહાઈ જાય. જો જો અમારે ગાય છે, આ એક નાની વાછડી છે. અને આ નાની એવી ચીકુડી, ચીકુડીમાં ચીકુ આવ્યા નથી. અમે ડ્રેગન ફ્રૂટ વાવ્યું છે, પણ આ વર્ષે ડ્રેગન ફ્રૂટ બળી ગયું છે. કોણ લ્યો હાથ કરું. તો અત્યારે જો અમારે એક ભાઈ અશોકભાઈ આવ્યા છે ખારી વાળા, એ તો વૈયા ગયો એટલે જો આવી કાંક છે અમારું મકાન. અને હવે તમને અમારું ખેતર બતાવું. એમાં અમે વાવી છે શીંગ. કાલ સુધી તો અમને એમ લાગતું હતું શીંગ ઉગશે નહીં, પણ ઉગી ગઈ છે. અહીંયા તો શાંતિરામ બાપુનું બોર્ડ માર્યું છે અને આ રસ્તો સીધો શાંતિરામ બાપુના આશ્રમે જાય છે. આપણે એક આગળ વીડિયો મૂકેલો છે, ન જોયો જોઈ લેજો. હાલો હવે હું તમને મારું ખેતર બતાવી દઉં.
જો આ અમારે છે દુકાન. વાલ દાદા ને બીજલ દાદા બેઠા છે. કોણ? જો આ અમારે છે વાલ દાદા ને ઓલા છે બીજલ દાદા. આવડું? હું વિડીયો વાળા શું કરી? હા, બોલો.
શું બોલે?
જો વાલા દાદા કઈક કહે છે.
કોણ છે?
કોઈ નથી.
છે.
તમે કયો વિડીયો વાળા કરીએ?
હા, તે પણ વીડિયો વાળા હું ઈ કરે ને આ પડખે જરા ઓલું સડાયું હોય કે.
આપણે બહુ મેં આવી રહ્યો છે એ વાત કરો.
હા, હે.
આપણે મેં ધોમ આવી રહ્યો છે.
આ ઝૂલો તમારે હાટું બનાવ્યો, શું કહો છો?
ઝોલો હું લે બનાવ્યો? હું કે હું ખાટલા કરવાના હતા ઝોલા મારી તો કુછ કહું ને.
તો શું બનાવવાનું? તો જો અમારે વાલા દાદા ખીજાય છે.
ક્યાં દેખાય ખબર નથી.
આ આમાં દેખાય જવો તો.
તું દેખા.
આ તે લ્યો, હવે તમે દેખાવજો.
ન્યા પડખે દેખા. આમ થઈ તું દેખા.
એ તો હું જ દેખાવ.
આમાં ક્યાં છે બોલો?
આ બોલવાનું છે, આમાં બોલો ને એટલે આમાં અવાજ આવે.
આવે. માઇક્રોફોન.
આમાં આગ ગાવો ને તોય આવી જાય. તો જો આપણે ઇકો ગાડી છે, આ બુલેટ છે, પણ એ કોકનું છે, આપણું છે નહીં. વાલા દાદા ખીજાઈ ગયા. અને જો આંબાની કલમ છે, કોઈ પણ ને લેવી હોય તો કેજો, 110 રૂપિયામાં દેવાની છે આપણે. અને આ જો અમારું ખેતર છે અને સિંગ આજ આઠમે દિવસે જેવી તેવી જેવી તેવી ઉગે છે. નાનું એવું ખેતર છે, સામે સુધી સામે દેખાય ત્યાં સુધી. હા.
મારે હું પહેરું?
હે?
મારે પહેરું.
તો જો આ અમારું ખેતર છે અને આ ખેતરમાં અમે સિંગ વાવી છે. અહીંયા આ આપો ભાઈ, આ આપો, એ બનશે, આ આપો. આંબા છે એટલા. અને અમારે કાર્તિકભાઈ એમ કહે છે કે હું આ માયક પહેરું, તો કાર્તિકભાઈને આપણે માયક દઈએ અને કાર્તિકભાઈ પછી શું કહે છે લે કાર્તિક, આમ હાથમાં રાખીને બોલો.
મારે ખેલું કરી દીધું છે મેં.
સમજાવ્યું. તો જો આ અમારે કેવલ અને કાર્તિક છે અને શું કહેવાય અંગ્રેજીમાં ટ્વિન્સ. અમારા બે જુડવા ભાઈઓ છે. અને શું કહેવાનું? આને શું કહેવાનું? આ ભાઈ છે એને શું કહેવાનું?
બોલ, વિચાર ન કરવાનો હોય, બોલ. એનું શું કહેતું?
મોટો ભાઈ.
હા, એ મોટો ભાઈ છે. આ અમારે કાર્તિકભાઈ છે.
જો જેની સાહેબ આયા.
અને અમારે જો આ ભાઈ ખિસકોલી ભાઈ આવ્યા.
બોલ કે શબ્દ બોલ. પક્કા પક્કા. પાછો બોલ લો. બોલ.
એક ગીત ગાતો ભાઈ.
જેની
એમ નહીં, એમને આમ રાખીને ગીત ગાવા માંડ.
ગીત ગા, એક પર ગીત ગા, ગીત ગા. બોલ ગઈ ગીત ગા. પીપ પીપ બનાવ. ગીત ગા, ગીત ગા, ગીત. તા પછી તા ગીત.
હાલો, શું કરો છો બધા કે?
આ હારી બોલ, શું કરો છો બધા એમ કે. કોકો છો. રામ રામ ને એમ કે રામ રામ.
તો અમારે જેનીશભાઈ, મોટા ભાઈ, મોટા ભાઈ એટલે કેવલભાઈ, અમારે કાર્તિકભાઈ અને અમારે જેનીશભાઈ ને છે ને કાંઈ આવડતું નથી. આવડે તને?
અરે અમારા ખેતરમાં શીંગ ઉગી ગઈ છે. જો મોહિતભાઈ આવ્યા. અમારા ખેતરમાં શીંગ ઉગી ગઈ છે. જુઓ.
તો સાથ આપતા રહેજો, સપોર્ટ આપતા રહેજો.
સાથ આપતા રહેજો, સપોર્ટ આપતા રહેજો.
ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો.
ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઈક કરી દેજો.
તો બસ આજ માટે આટલું જ છે. ફરી પાછા મળી ગયો નવા વીડિયો સાથે. બાય.